નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 ઓગસ્ટ 2024ને શનિવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં હાલ વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે, સાથે અમુક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પણ પડી રહ્યા છે. ગઈકાલે પણ 24 કલાક દરમિયાન 108 તાલુકામાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો છે. ત્યારે સૌથી વધુ વડોદરામાં 3.75 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા ફરી વરસાદની આગાહી કરાઈ છે. રાજસ્થાન તરફથી આવતા વરસાદી ટ્રફના કારણે વરસાદની આગાહી કરાઈ છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તેમજ માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. તેમજ આગામી 5 દિવસ રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. તો દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી અને દમણ, દાદરા નગર હવેલીમાં આજે ભારે વરસાદની સંભાવના છે. તેમજ ઉત્તર ગુજરાતમાં આજે ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો સાબરકાંઠા, બનાસકાંઠા, પંચમહાલ, પાટણ સહિતના વિસ્તારોમાં આજે વરસાદની આગાહી છે. તેમજ સૌરાષ્ટ્રમાં પણ આજે છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે, જેમાં ભાવનગર, અમરેલી, બોટાદ, જૂનાગઢ, જામનગર, પોરબંદર, રાજકોટ, દ્વારકા તેમજ મોરબી સહિત દીવ, ખાંભા, ઉના, કોડીનાર સહિત દરિયાકાંઠાના વિસ્તારોમાં આજે છૂટાછવાયા વરસાદી ઝાપટા પડવાની આગાહી છે. તેમજ આગામી 3 દિવસ રાજ્યના તમામ તાલુકામાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તેમજ આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ મધ્ય ગુજરાત અને કચ્છમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તેમજ આવતીકાલે પણ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે, જેમાં મધ્ય ગુજરાતના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છના અમુક વિસ્તારોમાં પણ આવતીકાલે વરસાદની આગાહી કરાઈ છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ખેડૂત ઉત્સવ સેના.